Savarkundla ના હાથસણી ગામની સીમ શાળામાં બાળકોને શાળાએ જવામાં પડતી મુશ્કેલી અંગે સરકાર બેધ્યાન. સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે નત નવા સ્લોગનો બહાર પાડે છે, રમશે ગુજરાત, ખેલે ગુજરાત, ભણશે ગુજરાત. પણ આ ગાંધીજી ગુજરાતમાં વિદ્યાર્થીઓ ભણે કઈ રીતે તે મસમોટો સવાલ amreli જિલ્લાના savarkundla નજીક આવેલ હાથસણી સીમ શાળાના વિદ્યાર્થીઓનો છે. શું છે વિદ્યાર્થીઓની સમસ્યા, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાના Savarkundlaના હાથસણી ગામની સીમ શાળા. બાલવાટિકાથી લઈને ધોરણ 7 સુધીનો અભ્યાસક્રમ આ સીમ શાળામાં કરાવવામાં આવે છે ને 50 જેટલા વિદ્યાર્થીઓ આ હાથસણી અને Savarkundlaના વાડી વિસ્તારની આ સીમ શાળામાં ભણી રહ્યા છે. સરકાર દ્વારા ગ્રામીણ ગામડાઓના ગ્રામ્ય વિસ્તારોમાં ખેત મજૂરોના બાળકો શિક્ષણથી વંચિત ના રહે તે માટે સીમ શાળા બનાવવામાં આવી છે. પણ સીમ શાળામાં બાળકોને જવામાં પડતી તકલીફ અંગે સરકાર બેધ્યાન હોય તેવું સ્પષ્ટ પ્રતીતિ થઈ રહ્યું છે. Savarkundlaના હાથસણી નજીક બનાવેલી સીમ શાળામાં બાલવાટિકાથી લઈને ધોરણ 7 સુધીનો અભ્યાસક્રમ હોવા છતાં વિદ્યાર્થી પોતાના ગંદા પાણીના નિહારમાંથી ચાલીને સ્કૂલે જવાની મજબૂરી છે. જંગલ જેવો ગાઢ વિસ્તાર છે. સિંહ દીપડાના ભય વચ્ચે નાના ભૂલકાઓ આ 4થી 5 કિલોમીટર ચાલીને આ સીમ શાળામાં વેરાન વગડો અને ગીચવાળી વિસ્તારમાં વિદ્યાર્થીઓ ભયના ઓથાર તળે ભણવાની મજબૂરી વચ્ચે શિક્ષણના પાઠ ભણી રહ્યા છે ને વિદ્યાર્થીઓ આ પાણીના નિહાર સાથે કાદવ કીચડના સામ્રાજ્યમાં પગપાળા ચાલીને ભણવાની મજબૂરીઓ વ્યથાઓ સાથે વ્યક્ત કરી હતી. savarkundla અને હાથસણી વચ્ચે આવેલી આ સીમ શાળામાં ભણવા આવતા વિદ્યાર્થીઓ આ સાંકડી અને ગીચ ઝાડી ઝાંખરાવાળી ગલીમાંથી પસાર થતા હોય ત્યારે વન્ય પ્રાણીઓ સિંહ દીપડાના ભય વચ્ચે વિદ્યાર્થીઓ ભયભીત થતા થતા પહોંચે છે શાળાએ અને શાળા છૂટે ત્યારે અમુક વિદ્યાર્થીઓ શિક્ષકો કારમાં 5-7 અને બાઇકમાં 2થી 3 વિદ્યાર્થીઓને બેસાડી ઘર સુધી પહોંચાડવાની માનવતા રાખે છે. પણ આ નદીના વોકળામાંથી પસાર થતા વિદ્યાર્થીઓ પાણીના વહેણમાંથી પસાર થઈ રહ્યા છે. જ્યારે રસ્તો જ ન હોવાથી ભણવાની મજબૂરી વચ્ચે વિદ્યાર્થીઓ પીસાઈ રહ્યા છે. ત્યારે savarkundla શિક્ષણ વિભાગ પણ સ્વીકારી રહ્યા છે કે રોડ રસ્તો નથી ને હવે સરકારમાં આ અંગે દરખાસ્ત કરીશું તેવા ગીત ટીપીઓ ગાઈ રહ્યા છે. શિક્ષણ વિભાગના ટીપીઓ પણ સ્વીકારી રહ્યા છે ને આટલા વર્ષો બાદ હવે શિક્ષણ વિભાગ R&B અને તાલુકા પંચાયતના એસઓ દ્વારા તપાસ કરીને જિલ્લા કક્ષાએ આ રસ્તા બને તે માટે કાર્યવાહી કરવાની હૈયા ધરપત આપી છે. ત્યારે ભણશે ગુજરાત, રમશે ગુજરાત, ખેલે ગુજરાતના સ્લોગનો savarkundla અને હાથસણી વચ્ચે આવેલી સીમ શાળામાં બાળકો ભણશે કઈ રીતે તે મસમોટો સવાલ છે ને નદીના પાણીના પ્રવાહ માટે ગટરના ગંદા પાણીમાંથી સ્કૂલ જવાની મજબૂરી વચ્ચે વિદ્યાર્થીઓ બાળકો પીસાઈ રહ્યા છે તે વાસ્તવિકતા છે.
હા, એ વાડી વિસ્તારની શાળા છે. બંને બાજુએ ખેતરને એમાંથી વચ્ચેથી રસ્તો છે, એટલે રસ્તાની મુશ્કેલી છે. એટલે એસઓ અને આરએનડી વિભાગ સાથે ચર્ચા થયેલ છે અને ટૂંક સમયમાં મુલાકાત લઈ અને ત્યાં રસ્તાની માગણી જિલ્લા કક્ષાએ અમે કરવાના છીએ અને ટૂંક સમયમાં રસ્તો થઈ જાય એ માટે અમે સતત પ્રયત્ન કરીએ છીએ.
સાહેબ, આ આટલા વર્ષોથી આ રીતની આખી શાળા છે, કેમ અત્યાર સુધી ધ્યાન ન ગયું તંત્રનું?
એ વાડી વિસ્તારની છે એટલે એટલું ધ્યાન નહોતું ગયું, પણ હમણાં મેં શાળાની મુલાકાત લીધેલી છે, રસ્તો જોયો છે. રસ્તો જે ચોમાસામાં બહુ ખરાબ થઈ જાય છે, કેમ કે બંને બાજુ ખેતર છે, વચ્ચેથી પાણીનું વહેણ છે, એટલે પાણી ભરાઈ જાય તો આવવા જવાની મુશ્કેલી થાય છે. પણ અમે સત્વરે એ માર્ગ બનાવવા માટે પ્રયત્નો કરીશું.
મારું નામ મહેડા સવિતા છે. હું ધોરણ 7માં ભણું છું અને હું શાળા હાથસનીવાડી વિસ્તારમાં ભણું છું અને અમારે શાળામાં નિશાળે જવા માટે બહુ કઠણાઈઓનો પ્રયાસ કરવો પડે છે, કેમ કે ત્યાં ગારો નદી તો છે આમ, પણ ત્યાંથી બધું પાણી, ત્યાંથી બધા સાવજ દીપડા હાલતા હોય ને, એટલે ત્યાંથી બધું સામનો કરીને અમારે નાના એમાંથી કોઈક નાના છોકરા, જેમ કે બાલવાટિકા પહેલું ધોરણ બીજું ભણતા હોય ને, એને સંભાળીને લઈ જવું પડે, કેમ કે મોટા ધોરણના બાળકો છે એટલે બધી જન્મદારી અમારી જ માથે. એટલે સાહેબ ત્યાંથી કહે કે નાના બાળકને આપણે શાંતિથી લઈ જાવ, એટલે અહીંથી ઘરેથી અહીંથી બધા ભેગા જ જઈશું. પણ આ ટાણે અડધા કોઈક મેડમ ભેગું બી આવે, કોઈક સાહેબ ભેગું જાય, એટલે કોકને વાંધો ના આવે. પણ કોક દી મેડમ ને સાહેબ ન હોય ને તે દી એક જણા હોય, એટલે એક દિવસ એક જણા વહી જાય, પણ બીજા છોકરા નાઈથી નાના હાલતા જાય એને બહુ બીક રહેતી હશે ને, ઘરે કેટલા ક્યાં સુધી પહોંચતા હશે, એને સાવજની કોકની બીક હતી રસ્તો હે?
રોજ ગટરમાંથી હાલવાનું? રોજ ગટરમાં?
રોજ પાણીમાંથી જ હાલવાના આવે છે.
ગટરવા?
હા, આમાંથી જ ઠેઠ અહીંથી હાલવાના, એટલે નિશાળે તો રસ્તો એ જ છે, નકર હા, બીક તો લાગે જ છે ને, પણ અહીંયાથી એક શોર્ટકટ રસ્તો હોય તો અહીંયા વાડીમાંથી જવું પડે.
બીક લાગે સિંહ દીપડાની?
અહીંયાથી ભણવું જ નહોતું એટલે કઈ કઠણ તો ઉપયોગ
સરકાર તો વાતો કરે છે ભણે ગુજરાત ને રમે ગુજરાત, આમાં કઈ રીતે ભણવાનું?
તે પણ ભણવું તો પડે, ભણવાનું તો આપણું કામ જ છે કે ભણી ગણી આપણે કંઈક મોટા થવું જોઈએ, કેમ કે આપણા મમ્મી પપ્પા મજૂરી કરે છે, ખેતી કામ કરે છે, એટલે આપણા મમ્મી પપ્પા આપણને કેટલી મહેનત નિશાળે મોકલે છે. તે આવી પરિસ્થિતિમાં આપણે કંઈક મમ્મી પપ્પાનો કંઈક સહારો બન્યો, એટલે મોટા થઈને કંઈક બનીએ તો આપણે મમ્મી પપ્પા ખુશ થાય કે મારો છોકરો કે છોકરી ભણીને અહીંયા થાય છે કે ન મોટી થઈને આ કંઈક બનશે એટલે મારો સહારો બનશે. એટલા માટે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરીને અહીંયા નિશાળેથી અમારે ઘર સુધી પહોંચવું કે નિશાળ ઘરથી અહીંયા નિશાળે પહોંચવું, એને કેટલી બધી કઠણાઈઓને અમે અહીંયા ઉપયોગ કરવો પડે છે અહીંથી.
મારું નામ મિલન છે. હું ધોરણ 5માં ભણું છું. હું Savarkundla થી આયા સીમશાળામાં હાથણી રોડેથી આયા સીમશાળામાં ભણવા આવું છું. આ જંગલ વિસ્તારમાંથી હાલીને આવવું પડે, આ ગારામાંથી હાલી આવવું પડે.
સાહેબની ગાડીમાંથી આવી કા અમારે 4-5 મિત્રો હારે મળીને હાલ્યા આવી.
કોઈ વાહનની સુવિધા નથી?
બીક નથી લાગતી બેટા? બીક ન લાગે સિંહ દીપડાની જંગલ?
બીક લાગે, પછી 4-5 જણા અમે હારે હોય ને ગાડીઓ મળે ને એમાં બેન નિશાળે આવતા આવી, નકર પછી હાલીને આવી.
નકર પછી હાલીને. આ કાદવ કીચડમાં રોજ હાલવાનું છે?
હા.
કાદવમાંથી હાલીને આવો.
હા.
કોઈ વાહનની સુવિધા નથી સ્કૂલ તરફથી?
સાહેબની મળે તો એના હારે વહી જાવી, કા નકર પછી ન મળે હાલીને વહી જાવી.
મારું નામ મીરા છે. હું ધોરણ 2માં ભણું છું. અમે Savarkundla માં સીમ શાળામાં ભણવા આવી છું. રોજ કિચનમાંથી આવી છું. સિંહ દીપડાની બીક લાગે પણ ભણવું પડે.
ભણવા આટલું બધું કરવું છે આ બધું?
ભણવા આટલું બધું આ કરવું પડે.
મારું નામ જનક છે. હું ધોરણ 4માં ભણું છું અને અમે કાયમ અમારે ગારામાંથી હાલવાનું હોય છે, સિંહ દીપડા રખડતો હોય, કારક અવાજ આવે ને તેમાં આંગળા પકડીને હારે હાલ્યા જ આવી છે.
બીક લાગે છે બહુ?
હા.
પણ કોઈ બીજી સુવિધા નથી બેટા એ કઈ?
નહીં.
અને રોજ આમાં આ રીતે ગારામાં જ હાલવાનું?
હા.